નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel. મિત્રો, આપણે આની આગળના વિડીયોની અંદર તમને આજે જે લેવાયેલી SSE એટલે કે secondary scholarship exam 2025-26માં જે મેથ્સ અને સાયન્સના પ્રશ્નો છે, એટલે કે મેથ્સ અને સાયન્સના 61થી લઈને 120 પ્રશ્નોનું સંપૂર્ણપણે એકદમ સચોટ રીતે અને તમને તરતમાં તરત જવાબ મળી શકે અને તમે તરત એને સોલ્વ કરી શકો તેવી રીતે આપણે આની આગળનો વિડીયો બનાવેલો, જેને તમે બધા ઘણા બધા લોકોએ જોઈ લો છે. હવે મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારા જે 1થી લઈને 60 પ્રશ્ન રહી ગયા હતા, આ 1થી લઈને 60 પ્રશ્ન, જેમાં તમને ભાષાના પ્રશ્ન, તમને એસએસના પ્રશ્ન આપેલા છે, તમને જીકેના પ્રશ્ન આપેલા છે, તમને ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃતના પ્રશ્ન આપેલા છે. આ બધાય પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે ખૂબ જ સારી રીતે અને સચોટ રીતે આપણે સોલ્વ કરવાના છે. તમારે મિત્રો બધાય ઓપ્શન જોવાના છે, તમે પોતે કયો વિકલ્પ ટીક કર્યો છે એ પ્રમાણે તમારે સાચું ખોટું આપીને તમારા કેટલા માર્ક્સ આવી શકે છે એની તમારે સંભાવના મેળવવાની છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો આપણે. ભારતમાં સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલ માર્ગ શરૂ થયો હતો? તો મિત્રો, ભારતમાં સૌથી પહેલા મુંબઈ અને થાણા વચ્ચે રેલ માર્ગ શરૂઆત થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ ક્રાંતિ વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના ગણાય છે? તો મિત્રો, જે રશિયન ક્રાંતિ છે એ સૌથી અગત્યની ઘટના એક વૈશ્વિક ગણાવી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો કે ભારતના બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદો અને પરિશિષ્ટો છે? તો મિત્રો, એકચ્યુઅલમાં 395 અનુચ્છેદો અને 8 પરિશિષ્ટો આવશે, પણ કદાચ ભૂલથી ટાઈપિંગમાં 345 થઈ ગયા છે, તો આપણે અત્યારે આને સાચું માની લઈએ છીએ કે 345 અનુચ્છેદો અને 8 પરિશિષ્ટો. દર વર્ષે કયા દિવસને માનવ હક દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો 10 ડિસેમ્બરના દિવસને માનવ હક દિવસ તરીકે ઓળખવામાં અથવા તો ઉજવવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો મિત્રો, ચીન છે ભારતના ઉત્તરમાં જ છે, એકદમ સાચી વાત છે. નેપાળ છે એ થોડુંક ઉત્તર પૂર્વમાં આવેલું છે, તો કે આ પણ સાચું છે. બાંગ્લાદેશ મિત્રો પશ્ચિમમાં આવેલું છે નહીં. આખું ક્યાં છે? તો મિત્રો દક્ષિણ પૂર્વની અંદર છે. તો આ બાંગ્લાદેશ આપણો જવાબ બની શકે નહીં, કેમ કે એ દક્ષિણ પૂર્વમાં આવેલું છે. અને આ બાજુ વાત કરીએ અફઘાનિસ્તાન ઉત્તર પશ્ચિમ, તો એ રાઈટ છે.
આગળ આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? તો ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ 2933 કિમી છે, આ બધું સાચું છે. અહીંયા મિત્રો આપણું વિધાન જે બી છે ને એ ખોટું છે, કેમ કે તમને અંદર એવું આપેલું છે કે ભારતની પ્રમાણ સમય રેખા 7 રાજ્યમાંથી પસાર થાય છે. તો મિત્રો 7 રાજ્યમાંથી નહીં પણ 5 રાજ્યોમાંથી પસાર થાય છે, એટલા માટે આ વિધાન આપણું ખોટું બને. નીચેનામાંથી કયું ખનિજ અધાતુમય ખનિજ છે? તો મિત્રો મેંગેનીઝ, તાંબુ, બોક્સાઇટ એ નહીં, પણ આ જે ફ્લોરસ્પાર છે એ અધાતુમય ખનિજ કહેવામાં આવે છે. ચાલો 8મા નંબરનો પ્રશ્ન જોઈએ છે. કઈ નદીને દક્ષિણની ગંગા? મિત્રો આ પ્રશ્ન બહુ જ આઈએમપી હતો, પૂછાવા લાયક હતો. તમને આની પહેલા પણ વાત કરી ચૂક્યો હતો કે ભાઈ આ પ્રશ્ન તૈયાર કરી નાખજો. ગોદાવરીને મિત્રો કહેવામાં આવે છે દક્ષિણની ગંગા. કોન્સ્ટેબલને પીએસઆઈ જેવી એક્ઝામમાં મિત્રો પ્રશ્ન પૂછાય છે એવો પ્રશ્ન છે અને તમને આવડી જાય, તમારી પરીક્ષામાં તમારા સિલેબસમાં આવે જ છે. ગુજરાતનું વિધાનસભાના મકાનનું નામ, આ પણ બધાને સાહેબ ખબર હોવી જ જોઈએ, વિઠ્ઠલભાઈ પટેલ ભવન, બરાબર છે, મોટા અક્ષરે લખેલું જ છે ઉપર. કયા સત્યાગ્રહથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું? તો મિત્રો બારડોલી સત્યાગ્રહના કારણે સરદાર પટેલને પછી સરદાર કહેવામાં આવ્યું, બરાબર છે. ભાષાકીય રીતે શુદ્ધ વાક્ય કયું છે? તો અમૃત કાકીને થયું પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ હતી. અહીંયા જો આવી રીતે હોત ને તો આ વાક્ય પણ સાચું હોત, પણ એવું છે નહીં, અહીંયા કોઈ નિશાન નથી કરેલી, એટલે આપણું જે ઓપ્શન બી છે ને એ સાચો જવાબ બનશે, બરાબર છે. રાત્રે બત્તી હોય તો એને ઊંઘ નથી આવતી. આગળ સાંજ સમયે સામળિયો, સામળિયો ક્યાંથી આવતો હોય તેવું દર્શાવે છે? તો સામળિયો છે મિત્રો એ વૃંદાવનથી આવતો હોય ને એવું દર્શાવે છે. ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો પ્રસંગ શેમાંથી લેવામાં આવે છે? તો ગાંધીજીની પોતાની આત્મકથા છે સત્યના પ્રયોગો, એમાંથી લેવામાં આવેલું છે. ગુજરાત સાથે કઈ ચિત્રશૈલી જોડાયેલ છે? તો મિત્રો પીઠોરા ચિત્રકલા, બરાબર છે. રાઠવા કમ્યુનિટીની અંદર આ પીઠોરા ચિત્રકલા આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, દખણના ઉચ્ચ પ્રદેશને કર્ણાટકમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને મિત્રો સહ્યાદ્રી પર્વતમાળા કાં તો સહ્યાદ્રી ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો તમે જો નવા છો ચેનલ પર તો ખાસ આપણી Nachiket study ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે આ તો બીજી વાત છે, પણ તમારા માટે એક્ઝામને રિલેટેડ પણ આપણે ઘણી બધી વસ્તુ, ઘણા બધા કામ અને તમારું ગણિત સુધરી શકે, તમારું મેથ્સ, તમારું સાયન્સ ક્લિયર કટ થઈ જાય એના માટે આપણે મિત્રો ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે. આપણે આખી જ પ્રેક્ટિસ વર્કને પણ સોલ્વ કરાવેલી છે, બરાબર છે. તો એના માટે તમારે ખાસ મિત્રો નચિકેત સ્ટડીને સબસ્ક્રાઈબ કરવું પડે, કરવું પડે અને કરવું જ પડે. અત્યારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. હું તમને વિશ્વાસ અપાવું છું કે આની પછી તમે જે કંઈ પણ વિડીયો જોશો ને, જે તમારા માટે પહેલાં પહેલાં વિડીયો છે, તમને એમાં ખૂબ જ મજા આવશે અને તમારું ગણિત અને વિજ્ઞાન 100% સુધરી જશે.
ચાલો આગળ જોઈએ છે મિત્રો. આગળનો પ્રશ્ન છે ભરતનાટ્યમ, કથકલી, ઓડિસી, મણિપુરી, કુચીપુડી આ બધા ક્યાં ક્યાંના છે? તો મિત્રો, સૌથી પહેલાં તો ભરતનાટ્યમ જે છે એ તમિલનાડુનું ગણાઈ શકાય, બરાબર છે. જે કથકલી છે એ કથકલી નામ પરથી જ છે એટલે કેરળ આવી શકે. મણિપુરી જે નૃત્ય છે મિત્રો એ જે સોરી ઓડિસી છે એ ઓડિશામાં આવી શકે, બરાબર. મણિપુરીને જે નૃત્ય છે એ મણિપુરમાં આવે. કુચીપુડી જે રહી ગયું છે ક્યાં આવે? આંધ્રપ્રદેશની અંદર આવે. તો એકદમ કરેક્ટ આન્સર આવે છે આપણો ડી. જેને જેને ડી ટીક કર્યું છે એ બધા સાચા. આગળ ફકરા પરથી જવાબ લખવાના છે. ફકરો અત્યારે વાંચવા રહેતા નથી, તમે લોકોએ પરીક્ષામાં વાંચ્યો જ હશે. આપણે માત્ર જવાબની ચર્ચા કરીશું. નાની બચત યોજના શરૂ કરવાનો હેતુ શું છે? તો મિત્રો, સમાજની પ્રગતિ થાય અને રોકાણની સલામતી એ સૌથી મોટો હેતુ છે. નાની બચત યોજનામાં નાણાં રોકનાર કેવી રીતે રાજ્યની પ્રગતિમાં ભાગીદાર બને? તો નાની બચત રોકનાર રાજ્યને કેન્દ્ર સરકાર ભંડોળ આપે, બરાબર છે, લોન આપે અને એના કારણે સરકાર પ્રગતિના કાર્યક્રમ કરે છે, બરાબર છે. ઓપ્શન સી તમારો સાચો જવાબ બનશે. આગળના પ્રશ્ન એસએસના, ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત શું છે? તો કે ભાઈ, વિશ્વ શાંતિ હોવું જોઈએ. તમે જાણો છો અત્યારે રશિયા અને યુક્રેન, બરાબર છે, રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ જામેલું, બરાબર છે. આ રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થયું હતું ને, એમાં મોદી જે છે, બરાબર છે, આપણા નરેન્દ્ર મોદીએ શું કીધું કે ભાઈ, અમે કોઈનું માનતા જ નથી, બરાબર છે, અમે આમના બી છે ને અમે આમના બી છે, અમે શામાં માનીએ છીએ? અમે વિશ્વ શાંતિમાં માનીએ છીએ. બંને જગ્યાએ સંબંધો કેવા છે આપણા? સારા છે. રશિયામાંય સંબંધો સારા છે અને યુક્રેનમાં સંબંધો સારા છે. એટલા માટે શું કીધું મોદી સરકારે, હે ને, કે ભાઈ અમે બંને જગ્યાના છે, એટલે વિશ્વ શાંતિમાં માને છે. ભારતના ઇતિહાસમાં મૈસૂરના વાઘ તરીકે આ પ્રશ્ન મિત્રો ના આવડે, બરાબર, તો ઢાંકણીમાં પાણી લઈને શાંતિથી ડૂબી જવાનું. ટીપુ સુલતાન. સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય યુએસમાં ક્યાં છે? તો કે યુએસમાં ન્યુયોર્ક ખાતે આવેલું છે. કઈ નદીનું બેસિન ક્ષેત્ર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં છે? તો મિત્રો એ આવશે નર્મદા, બરાબર છે. નર્મદા ટીક કરવાનું છે તમારે. મધ્યપ્રદેશમાં વધારે છે અને મહારાષ્ટ્રમાં છે, ગુજરાતમાં પણ છે. ભારતના પૂર્વ અને પશ્ચિમ છેડે આવેલા સ્થળોના સ્થાનિક સમયમાં કેટલો ફરક પડે છે? તો 2 કલાકનો સમય પડે છે, બરાબર છે. પૂર્વ અને પશ્ચિમ, પૂર્વમાં જે 7 રાજ્યો છે અને પશ્ચિમમાં જે આપણું ગુજરાત છે એના સમયમાં 2 કલાકનો ફેરફાર પડે છે. Don't spit here એટલે ભાઈ અહીંયા થૂકશો નહીં, તમે લોકોએ ક્યાંક બોર્ડ વાંચાય છે આવા. Select correct option. Did you play cricket yesterday? Yesterday ભૂતકાળ છે, ભૂતકાળ છે એટલે આન્સર પણ આમાં આવશે ભૂતકાળમાં. Yes I played, હા હું રમ્યો હતો. મહેમાન શબ્દમાં ઉપયોગમાં લીધેલ ચિહ્નને શું કહેવાય? તો મિત્રો જોજો અહીંયા ખરેખર શબ્દ શું આવે? મે હ માન, પણ ભાઈ હ છે એ તો અલોપ થઈ ગયો છે, લોપ થઈ ગયો છે, એટલે એને લોપ ચિહ્ન કહેવામાં આવે. હની જગ્યા પર આવી રીતે ઉપર આપેલું છે જેને લોપ ચિહ્ન કહેવામાં આવે.
એકદમ મિત્રો સરળ સરળ પ્રશ્ન પૂછાયા હતા, બરાબર. જે વિદ્યાર્થી થોડા ઘણા તૈયારી પણ કરી હતી ને એ બધા વિદ્યાર્થીઓ સારી રીતે સારા માર્ક્સ લઈ આવવાના છે. ખાલી જગ્યા સહ સીતા વનમ ગચ્છતિ, સહ છે એટલે રામેણ, રામેણ આવશે, ઓપ્શન એ. નિમ્નલિખિત में से कौन सा મુહાવરા નહીં હે? તો નौ દો ગ્યારહ હોના આપણે ઘણી વાર સાંભળીએ છીએ, ચાર ચાંદ લગાના ઘણી વાર સાંભળીએ આપણે, પાંચો ઉંગલિયા ઘી મેં હોના આ પણ સાંભળીએ જ છે. આ છ આસમાન પર હોરા આવો ક્યારેય મુહાવરો આપણે જોયો કે સાંભળ્યો નહીં. નિમ્નલિખિત વાક્યો में से વ્યક્તિવાચક સંજ્ઞા, જેમાં વ્યક્તિ હોવું જોઈએ. સાગર ગહરા હોતા હૈ, આ વ્યક્તિ નથી, આ પાણીની વાત કરી રહ્યા છે. મુઝે પાણી પીના હૈ, આમાં વ્યક્તિ નથી. ફૂલ સુગંધ દેતા હૈ, આમાં વ્યક્તિ નથી. પણ સાગર મેરા દોસ્ત હૈ, આમાં સાગર એ વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. શબ્દકોશ કે ક્રમ કે અનુસાર તીસરા શબ્દ ઢૂંઢીએ, બરાબર. તીસરો શબ્દ તો જોજો, ઘણા બધા મિત્રો આ સુગંધ ટીક કરીને ભાગેલા છે, મને ખબર છે, પણ નહીં, શું આવશે? સાહિત્ય. કારણ કે શબ્દકોશમાં સૌથી પહેલા સ આવે, ત્યાર પછી માથે મીંડું વાળો સ આવે અને ત્યાર પછી સને કાનો સા આવે, એટલે 1, 2 અને 3. આવી રીતે આપણે સાહિત્ય પર ટીક કરવાનું રહેશે. કોણ સી જોડી ગલત હે? સેના, ઝુંડ સમૂહવાચક સાચી વાત છે, નદી પર્વત જાતિવાચક છે, ભારત હિમાલય વ્યક્તિવાચક છે, પણ તેલ અને દૂધ છે એ ભાવવાચક નથી, એ દ્રવ્યવાચક છે. તેલ અને દૂધમાં ક્યાં ભાવવાચક આવે ભાઈ? આગળ જોઈએ છે, બાર ગાંવે બોલી બદલાય, સાચી વાત છે. ભારત દેશમાં ઘણી બધી વિવિધતા છે એવું કહેવા માંગે છે. ન બોલ્યામાં નવ ગુણ, ઘણીવાર નથી બોલવામાં સમજદારી છે. મમરો મૂકો એટલે કંઈ કહીને બે જણા વચ્ચે લડાઈ કરવાની, અને આંખ આડા કાન કરવા એટલે ભૂલ તરફ ધ્યાન. એટલે આ એકદમ સિમ્પલ હતું, આમાં ક્યાંય અઘરું હતું નહીં, આવડી જ જાય, એકદમ લોજિકલ પ્રશ્ન છે મિત્રો, આવડી જાય. જોડણી સાચી કઈ છે? તો કે જે બીમાં તમને આપેલી છે પરિસ્થિતિ, બધાય રસવાવાળા છે ને, એ તમારો સાચો જવાબ આમાં થશે. પહેર્યા પીતાંબર ફૂલની પછેડી ચુવા ચંદન મહેકે, આમાંય તમને આવડી જવું જોઈએ ભાઈ, ચુવા એટલે સુગંધિત તેલ. જોડાક્ષર બાબતે સાચો વિકલ્પ કયો છે? ક અને સ થી ક્ષ ના બને ભાઈ, હ અને ર થી ર પણ ના બને, ગ અને ય થી ન ના બને, પણ ત અને ર થી ત્ર તો બને, બને અને બને, એટલે સાચો વિકલ્પ એ છે આપણો. શ્રવણ શબ્દની સાચી જોડણીમાં સ, ર, અ, વ, અ, ણ, અ, અ, બરાબર છે, લખી નાખજો. અ ઓપ્શન હોય એ તમારો સાચો જવાબ છે. ભાળવણી શબ્દનો સમાન શબ્દ કયો છે મિત્રો? અહીંયા પણ ઘણા બધા ભૂલ કરી હશે. ભાળવણીમાં સાચવણી અથવા તો જાળવણી ટીક કરીને ભાગ્યા હશે, એવું નહીં આવે. ભાળવણીનો મતલબ થશે ભલામણ કરવી, ભલામણ કરવી થશે મિત્રો.
ચલો, અમુક મિત્રો આમાં તમને કાંઈ ખબર ના પડી હોય ને તો આ તમે આવું બી કરી શકો છો. તમે જો કે સાચવણી અને જાળવણી બંને કેવા છે? સરખા સરખા શબ્દ છે મિત્રો. તો જો ભલામણનો અર્થ જાળવણી થતો હોય તો સાચવણી પણ થાય, થાય ને થાય. જો ભલામણનો મતલબ સાચવણી થતો હોય તો એનો મતલબ જાળવણી પણ થાય, થાય ને થાય. દેખરેખ પણ એ બધી વસ્તુ છે. એટલે ભલામણ આખી અલગ વસ્તુ છે. આ તમે કર્યું હોય ને તો તમને આવડી જાય. તેમણે કોઈ દિવસ અમને એકેય ભાઈને તાડન કર્યું હોય, તાડન કર્યું હોય તેવું મને સ્મરણ નથી. આમાં ક્રિયા, આ તાડન એટલે કે જોવું, ગુસ્સાથી જોવું, તાડન એ ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય. સમસમી જવું એટલે ધૂંધવાઈ જવું, બરાબર છે. રૂઢિપ્રયોગનો અર્થ છે આ. હવે ચલો, હવે શબ્દો જોઈએ છે, વિરોધી શબ્દ કઈ જોડની ખોટી છે? તો મિત્રો શાશ્વત તો અનંત, આ જોડની ખોટી છે. અંકક્રાંતિઓ અને મિતાહારી એકદમ સાચી વાત છે. સ્નિગ્ધ તો કઠણ એકદમ સાચી. સાવધ તો ગાફેલ એકદમ સાચું છે. પણ શાશ્વતનું અનંત થશે નહીં, એ જોડની ખોટી છે. આગળ, વિશાલને પશ્ચિમ બંગાળથી હિમાલય, હિમાચલ પ્રદેશ થઈ ત્યારબાદ ગુજરાત આવી કર્ણાટક જવું છે, તો રાજ્યોને ક્રમાનુસાર દિશામાં ગોઠવવાના છે. સૌથી પહેલા મિત્રો પશ્ચિમ બંગાળ છે એટલે પૂર્વ આવે. શું આવે? પૂર્વ દિશામાં. ઉપર તરફ હિમાચલ પ્રદેશમાં આવે છે એટલે ત્યાંથી પછી ઉત્તરમાં આવે છે. ઉત્તરમાં ગુજરાત આવી ગયો, ગુજરાત એટલે પશ્ચિમમાં, અને ત્યાર પછી જવું છે અને કર્ણાટક સાઉથમાં જવું છે એટલે દક્ષિણ. પૂર્વ, ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ. ઓપ્શન બી તમારો સાચો જવાબ થાય. ભારતના બંધારણ માટે કયું વિધાન બંધ બેસતું નથી? તો બંધારણ સભાના અધ્યક્ષ મિત્રો ડોક્ટર ભીમરાવ આંબેડકર ન હતા, બરાબર છે, ન હતા, માત્ર સભ્ય હતા, યાદ રાખજો. દાંડી યાત્રા કયા આંદોલનના ભાગરૂપે યોજાઈ? તો કે સવિનય કાનૂન ભંગ, બરાબર છે. સવિનય, વિનય સાથે આપણે કાનૂનનો ભંગ કરવો છે તો ક્યાં જવાનું? દાંડીએ જવાનું, મીઠું ચકવાનું છે આપણે, એમ ગાંધીજીએ પ્લાન બનાવ્યો હતો. રણ પ્રકારની જમીન કેવી હોય છે? તો મિત્રો રણ પ્રકારની જમીન ક્ષાર કણોની અધિકતા અને જૈવિક પદાર્થોની ઉણપવાળી હોય છે, જેમાં ક્ષાર વધારે જોવા મળે અને જૈવિક પદાર્થો તમને ઓછા જોવા મળે. વર્ષ 2025, જો અત્યારે હમણાં વર્લ્ડ કપ જીતા છે આપણે, હમ તરતનો પ્રશ્ન આવી ગયો છે. જો ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે એને ઝપાઝપી બોલાવી હતી અને એમાં આપણું ભારત છે એ વર્લ્ડ કપ જીતી ગયું છે પહેલી વાર. કોની પ્રેરણાથી ગાંધીજીએ ભારતનો પ્રવાસ કર્યો? તો મિત્રો ગોપાલ કૃષ્ણ ગોખલે, જેના રાજકીય ગુરુ કહેવાય છે, યાદ રાખજો, રાજકીય ગુરુ છે. આ રાજકીય ગુરુના કહેવા પ્રમાણે ગાંધીજી નીકળી ગયા હતા, બરાબર, સાઉથ આફ્રિકા, સોરી સાઉથ આફ્રિકા ભારતનો પ્રવાસ કર્યો, માફ કરજો. ભારતમાં બધી જગ્યાએ ફર્યા અને ત્યાં કેવું છે, ત્યાંની સંસ્કૃતિ શું છે, ત્યાંના કઈ કઈ તકલીફો છે, બધી જોઈ. એટલા માટે મિત્રો ગોપાલ કૃષ્ણ ગોખલેને શું કહેવાય છે? રાજકીય ગુરુ. ફકરા પરથી એટલે કે આ પત્ર પરથી તમારે જવાબ આપવાનો છે. જોજો, અહીંયા પત્રનો મુખ્ય વિષય શું છે? તો મિત્રો ખરેખર આપણે વાંચી લઈએ આટલું જન્મદિવસ, એટલે આપણે જન્મદિવસ ટીક કરીને ભાગતા આવીએ. પણ મિત્રો ખરેખર શું છે અહીંયા પિતાજીની તબિયત સારી નથી હોવાથી, પિતાજીની તબિયત સારી નથી એ મેન કારણ છે. હંમેશા માટે આ પત્રમાં કયો શબ્દ વપરાયો છે? મિત્રો હંમેશા માટે છે ને અહીંયા સન્મુખ નહીં આવે, માફ કરજો ભૂલથી ઠીક થઈ ગયું હશે, પણ હંમેશા માટે સદૈવ શબ્દ છે. સદૈવ, આ જો તમે જોઈ શકો છો અહીંયા કે હંમેશા તારો કોણ? સુભાષ, એનો ભાઈબંધ છે. એટલે હંમેશા માટે શું આવશે? સદૈવ આવશે. સન્મુખ એટલે સામે થાય, સખેદ એટલે એ જે એ પોતાની ભાવનાથી કહેતો હોય છે એ, અને સ્થૂળ એટલે જે જગ્યાએ પડી રહે એ. ચલો હવે આ જીવન ચરિત્ર કોને કહેવાય ને આત્મચરિત્ર કોને કહેવાય? આમાં તમે બધાએ ફકરો વાંચ્યો હશે અને આ જ પ્રશ્ન એવો હતો કે જે વધારે આપણો સમય બગાડે એવો હતો, બરાબર છે. બે પ્રશ્ન આપણે આપવાના અને એમાં આપણે આ બે પ્રશ્ન માટે આપણે 10 મિનિટ બગાડવી પડે એવું, એટલે આ પ્રશ્ન તમે લોકોએ મિત્રો છેલ્લે જોયો હશે એવું આપણે માનીએ છીએ. હવે તમારા જવાબ ચેક કરીએ તો જે જીવન ચરિત્ર અને આત્મચરિત્ર બંનેમાં સામ્યતા શું છે? તો ઓપ્શન સી મિત્રો સાચો જવાબ થશે. ઓપ્શન સી ટીક કર્યો છે એ સાચા હશે, બરાબર છે. કે ભાઈ બંને સાહિત્યમાં કોઈ વ્યક્તિના જન્મની વાત હોય, ઉછેરની વાત હોય, ઘડતરની પણ વાત રજૂ કરવામાં આવે એ જીવન ચરિત્ર અને આત્મચરિત્ર હોય. ચાલો જીવન ચરિત્ર અને આત્મચરિત્ર બંનેમાં શું તફાવત થાય? તો જીવન ચરિત્રમાં ચરિત્રકાર અને ચરિત્રનાયક બંને જુદા જુદા હોય, જ્યારે આત્મચરિત્રમાં એક જ વ્યક્તિ હોય. આ મિત્રો મેન તફાવત છે. હવે તમને જણાવી દઉં કે મને આ ઓપ્શન પણ સાચો લાગે છે અને મને ઓપ્શન નંબર સી છે ને સી એ પણ સાચો જ લાગી રહ્યો છે. હવે ખબર નહીં શું સાચું હોઈ શકે, પણ મને એ અને સી સાચા લાગી રહ્યા છે, બરાબર છે. એ સાચા હોવાનું કહું તો કે 60% એ સાચું હોઈ શકે અને 40% ભાગ જેટલું સી સાચું હોઈ શકે છે. હવે જોઈએ આપણે તમારી જે આગળ આવશે પ્રિન્ટ એ પ્રમાણે જોવા મળશે. આગળ આત્મચરિત્રની શું મર્યાદા છે? તો મિત્રો આ તો પાકું જ છે. ચરિત્રનાયક પોતે જ ચરિત્રકાર હોવાથી જન્મ કે મૃત્યુ જેવા પ્રસંગ વિશે કહી શકતો નથી, કારણ કે જન્મમાં શું થયું હતું અને મૃત્યુમાં શું થયું એને કંઈ ખબર પડે નહીં. સંધિની કઈ જોડણી ખોટી છે? દિક અંબર તો દિગંબર, ને અન તો નયન અને ની અક્ષર તો નિરક્ષર, આ બધાય સાચા છે. ગંગા ઉદકનું ગંગાદક થશે નહીં. દ્રષ્ટિ શબ્દ માટે તમારું ડી તમે કર્યું હશે તો સાચું, બાકી બધાય ખોટા. ગુણવાચક સંજ્ઞામાં રમેશ મારો પ્રિય મિત્ર છે. આ પ્રિય શું છે? તો કે ગુણધર્મ છે, બરાબર છે, એનો પોતાનો ગુણધર્મ છે, આમાં કોઈ ગુણ ગુણ છે નહીં. આ 6 પગ છે એમાં ગુણના સમજતા એ સંખ્યાવાચકમાં આવે. હા ભાઈ, ઘણા યાર આ 6 ને ટીક કરીને ભાગ્યા હશે, હે ને? 6 પગ છે એટલે 6 ગુણ છે એવું નહીં, 6 એ એના સંખ્યા કહેવાય, સંખ્યાવાચકમાં આવે. તે આ દિશામાં ગયા, આમાં કોઈ ગુણ ગુણ આવતા નહીં. મારે શું કરવાનું છે એમાં પણ કોઈ ગુણ છે નહીં. પ્રિય મિત્ર છે, આ ગુણવાચક સંજ્ઞા છે.
રવાનુકારી શબ્દ પૂછાય મિત્રો તો આવડી જ જવું જોઈએ, કારણ કે જે અવાજ કરતો હોય એવો શબ્દ, તો તમે જો ખટખટ, પટપટ, ચટપટ, આ બધા કેવા? તો કે રવાનુકારી શબ્દ કહેવામાં આવે. એટલે ખટખટ કરતી એક ચકલી, ચટપટ એનું નામ. ચાલો જોજો, અહીંયા પણ ભૂલ પડી શકે એવું છે. ચાલો સહુ જીતવા જંગ બ્યુગલો વાગે. ખાલી આપણને એક શબ્દ આપ્યો છે બ્યુગલો, પણ આમાંથી અવાજ ઉત્પન્ન થતો નથી શબ્દમાં, વાંચવામાં. હા, એમ તો ઉત્પન્ન તો કરે જ છે અવાજ બ્યુગલ, પણ અત્યારે કેવું ખટખટ આપણે બોલીએ છીએ તો અવાજ ઉત્પન્ન થાય છે. એકચ્યુઅલમાં ચકલી ખટખટ અને ચટચટ, તો એવી રીતે તમારે કરવાનું છે. એટલે સી તમારું સાચું બનશે ભાઈ. સમાન અર્થવાળું વાક્ય શોધવાનું છે. ભૂમિતિના શિક્ષક સમજાવવામાં સારા હતા પણ મને કંઈ ગેડમાં બેસે. એમાં ઓપ્શન બી કરી દેવાનું કે ભૂમિતિના શિક્ષકની સમજાવવાની શીખવવાની રીત સારી હતી પણ મને કંઈક સમજ ન પડે. ચાલો, શ્રીમાન તો શ્રીમતી, સદગૃહસ્થ તો સદગૃહસ્થી, બરાબર છે, આમાં કંઈ શંકાને સ્થાન છે નહીં. Choose the correct sentence. I am tired so I work hard. ના ભાઈ, અહીંયા સો ના આવે. I am going to a doctor so I am sick. ના, અહીંયા સો ના આવે. You can take tea but coffee. ના ભાઈ ના, અહીંયા ઓર આવે. You can wear shoes or sandal. આ તમારો એકદમ સાચું વાક્ય થશે, બરાબર છે. આ બંને જગ્યાએ because because હોત તો સાચું હોત, સો સો છે એટલે ખોટું. Choose the correct spelling. આમાં રિસીવ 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 રિસીવમાં આ જે સી વાળું રિસીવ છે ને, RECEIVE, એ એકદમ સાચું રિસીવનો સ્પેલિંગ થશે. Arrange the sentence in proper order. Fresh vegetables went to the market and bought Soham and sister. જો Soham and his mother, Soham and his mother, આ પહેલું, ત્યાર પછી બીજું, ત્યાર પછી ત્રીજું, એન્ડ બોટ ફ્રેશ, એટલે કે અહીંયા 4 2 3 1, ઓપ્શન બી તમારો સાચો જવાબ થશે. અને 61 નંબરના પ્રશ્નથી તો આપણે ચર્ચા કરી ચૂક્યા છે આની આગળના વિડીયોમાં. નથી જોયો ભાઈ વિડીયો તો અત્યારે અત્યારે આ વિડીયોને બંધ કરીને તમે એ વિડીયો જોવા માટે પહોંચી જજો. હવે આપણે મિત્રો આખું જે SSE, બરાબર છે, સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ 2025-26ના જે પ્રશ્નોના જવાબ છે એ આપણે મિત્રો તમામે તમામ સંપૂર્ણપણે સોલ્વ કરાવી ચૂક્યા છે. 61થી લઈને 101, 120 આપણે પહેલાં પૂરા કરાવ્યા અને 1થી લઈને 60 પ્રશ્નોનું સોલ્યુશન આપણે અત્યારે હાલમાં પૂરું કરાવી રહ્યા છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. જો તમે ચેનલ પર નવા છો તો ભાઈ Nachiket study નામ છે આપણું ચેનલનું, આ Nachiket study ને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને મિત્રો લાઇક કરીને જ તમારે ભાગવાનું છે અને તમારા મિત્રો સુધી જેને અત્યારે SSEની એક્ઝામ આપેલી છે અને તમારી સાથે જ મિત્રો તમારી સાથે ધોરણ 9માં ભણી રહ્યા છે, ધોરણ 10માં ભણી રહ્યા છે, આવા વિદ્યાર્થીઓને ખાસ આ વિડીયો શેર કરી દેજો. અને ખાસ મિત્રો, ફરીથી કહું છું કે Nachiket study યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા પર ખાતરી રાખો, તમારું મેથ્સ અને સાયન્સ છે મિત્રો એ પાકું કરાવી દઈશ. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.